જૂનાગઢના કથિત તોડકાંડમાં આરોપી બનેલા જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટને Gujarat ATS એ જૂનાગઢ કોર્ટમાં રજૂ કરી દીધા અને કહ્યું કે અત્યારે અમારે રિમાન્ડની જરૂર નથી, તેમને જેલમાં મોકલી આપો. એટલે તરલ ભટ્ટને જેલમાં તો મોકલી આપવામાં આવ્યા છે, પણ આખી ઘટનાની સિલસિલાબંધ વિગત મારે તમને કહેવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જૂનાગઢના કથિત તોડકાંડની. ઘટનાની શરૂઆત એવી થાય છે કે અમદાવાદ પીસીબીમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ ઉપર આરોપ લાગે છે કે અમદાવાદમાં તેમણે પકડેલા એક સટ્ટાકાંડમાં વ્યાપક પ્રમાણમાં તોડ કર્યો છે. આ મામલાની તપાસ state monitoring સેલને સોંપવામાં આવે છે અને તરલ ભટ્ટ સહિત પીસીબીના ચાર કોન્સ્ટેબલોની બદલી કરી દેવામાં આવે છે. પીસીબીમાંથી તરલ ભટ્ટને જુનાગઢ મોકલી દેવામાં આવ્યા, પણ તરલ ભટ્ટ પોતાના અનુભવમાંથી કંઈ શીખ્યા નહીં અને તેમણે ભૂલને દોહરાવી. ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટનું જુનાગઢમાં માણાવદર સીપીઆઈ તરીકે પોસ્ટિંગ હતું અને તેઓ એક ઇનપુટ જનરેટ કરે છે અને ઇનપુટ જનરેટ કર્યા પછી એસઓજીના પીઆઈ ગોહિલને વોટ્સઅપ દ્વારા એ માહિતી પૂરી પાડે છે અને એ માહિતી એવી હતી કે ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટ શંકાસ્પદ છે, જેને તમારે ફ્રીઝ કરી દેવા જોઈએ. તરલ ભટ્ટની વાત માની એસઓજી પીઆઈ ગોહિલ આ ત્રણસો છ્યાસી બેંક એકાઉન્ટને ફ્રીઝ કરે છે. જેમને એકાઉન્ટ ફ્રીઝ થયા તે બધા એસઓજી જુનાગઢનો સંપર્ક શરૂ કરે છે અને ત્યારે વાત આવે છે પૈસાની કે પૈસા આપો તો એકાઉન્ટ ખોલવામાં આવશે. મામલો જુનાગઢના ડીઆઈજી નિલેશ જાજડિયા સુધી પહોંચે છે. નિલેશ જાજડિયા એસઓજી પીઆઈ ગોહિલ અને એએસઆઈ જાનીને સસ્પેન્ડ કરે છે, પણ વાત અહીંથી અટકતી નથી. અમારા સૂત્રો એવું કહે છે કે જેણે આરોપ મૂક્યો હતો એ ફરિયાદી કાર્તિક ભંડારીના સંપર્કો ભાજપ હાઈકમાન્ડ સાથે હતા અને આ મામલે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતના મુખ્યમંત્રીને ફોન કરી આ અંગે નારાજગી દર્શાવી તેમની પાસે જે વિગતો હતી તે આપે છે. તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી જુનાગઢમાં હતા અને તેમણે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થયા પછી ડીઆઈજી નિલેશ જાજડિયા અને એસપી હર્ષદ મહેતાને આ અંગે કેટલાક સવાલો પૂછ્યા અને આદેશ આપ્યો કે ગુનો દાખલ કરો. આ અંગે ગુનો દાખલ થાય છે, તેની સાથે જ આ ત્રણેય પોલીસ અમલદારો ફરાર થઈ જાય છે.
હવે વાત કરીએ તરલ ભટ્ટની. તરલ ભટ્ટ સામે ગુનો નોંધાઈ ગયા પછી તરલ ભટ્ટ સીધા ભાવનગર આવ્યા હતા અને ત્યાંથી તે પોતાના પરિવારનો સંપર્ક કરે છે. તે પોતાના તમામ મોબાઈલ ફોન પણ બંધ કરી દે છે અને ભાવનગરથી તે રાજસ્થાન જાય છે અને રાજસ્થાનથી મધ્યપ્રદેશ તે જાય છે. પોતાના નંબર, પોતાના વાહન બધું જ બદલી નાખ્યું હતું. તરલ ભટ્ટ અમદાવાદમાં સાયબર સેલમાં પણ ફરજ બજાવી ચૂક્યા હતા, એટલે પોલીસ શોધવા માટે શું કરશે તેની ખબર હતી. આમ તરલ ભટ્ટ પોલીસ અમલદાર હોવાની સાથે આરોપી પણ હતા, બેવડી ભૂમિકામાં હતા. આ મામલો ગુજરાત એટીએસને સોંપવામાં આવે છે. એટીએસે તરલ ભટ્ટ કરતાં એક પગલું આગળ ચાલવાનું હતું, કારણ કે આરોપી પોલીસ અમલદાર હતો. આ દરમિયાન તરલ ભટ્ટ જુનાગઢ કોર્ટની અંદર આગોતરા જામીન મૂકે છે, પણ એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરી અત્યારે વ્યસ્ત છે કામમાં તેમ કહી એક મુદત લે છે અને તેમનું પ્લાનિંગ એવું હતું કે તરલ ભટ્ટને આગોતરા જામીન મળે તે પહેલાં પકડી લેવા અને તેમાં સફળતા મેળવવા માટે આખી એટીએસ કામે લાગે છે. એટીએસને એક કાર નંબર મળે છે અને એક મોબાઈલ નંબર મળે છે, પણ તરલ ભટ્ટ સ્માર્ટ, ચાલાક અને પોલીસ અમલદાર હોવાની સાથે તેમને એટીએસ કઈ દિશામાં કામ કરશે તેની ખબર હતી. તરલ ભટ્ટનું પ્લાનિંગ એવું પણ હતું. તરલ ભટ્ટ ગાંધીનગર પહોંચે છે અને ગાંધીનગર કોર્ટ સામે હાજર થઈ શરણે થવાની તૈયારી બતાડે છે, પણ ગાંધીનગર કોર્ટ તરલ ભટ્ટને સવાલ કરે છે કે તમારી સામે એટીએસમાં ગુનો નોંધાયો છે તો તમે એટીએસની કોર્ટમાં હાજર થાઓ તેમ કહી ગાંધીનગર કોર્ટ કસ્ટડી લેવાનો ઇનકાર કરે છે. એટીએસ પાસે એક ચોક્કસ નંબર આવ્યો હતો અને ચોક્કસ નંબરના આધારે એટીએસ તેમને ફોલો કરી રહ્યું હતું, પણ તરલ ભટ્ટ સ્માર્ટ સાબિત થાય છે. તરલ ભટ્ટ પોતાની પાસે જે કાર હતી તે કાર છોડી દે છે અને ઓટો રિક્ષામાં ફરવાનું શરૂ કરે છે. એટીએસના અધિકારીઓ મૂંઝવણમાં મુકાઈ જાય છે, કારણ કે તરલ ભટ્ટ ટ્રેસ થતા નથી, પણ એટીએસ સતત તેને ફોલો કરી રહ્યું હતું. તરલ ભટ્ટ એક પછી એક ઓટો રિક્ષા બદલી આગળ વધી રહ્યા હતા અને ત્યાં એટીએસને જાણકારી મળે છે કે તરલ ભટ્ટ સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે. એટીએસના અધિકારીઓ ત્યાં પહોંચે છે ત્યારે જુએ છે કે તરલ ભટ્ટ એક રિક્ષામાંથી ઉતરી બીજી રિક્ષામાં બેસવા જાય તે પહેલાં ડીવાયએસપી શંકર ચૌધરી અને તેમનો સ્ટાફ તેમને ઝડપી લે છે. એટીએસની કચેરીમાં લાવ્યા પછી તરલ ભટ્ટની વિગતવાર પૂછપરછ થાય છે, પણ આ પોલીસ અમલદાર કાયદાની છટકબારીઓ જાણે છે. તે એવું કહે છે કે મને કોણે માહિતી આપી એ કહેવાનો અને પૂછવાનો તમને અધિકાર નથી. હા, એ મારી માહિતી સાચી છે. પણ એટીએસ પણ ચાલાક સાબિત થાય છે. આ ઇન્ફોર્મેશન ક્યાંથી જનરેટ થઈ તે શોધી કાઢ્યું છે એટીએસે. આ ઇન્ફોર્મેશન આપનાર કોણ છે? એ બાતમીદાર છે કે પછી આ ઇન્ફોર્મેશન આપનાર આ કાંડમાં સંડોવાયેલો છે, તેની એટીએસ તપાસ કરી રહી છે. પોલીસ કસ્ટડીમાં આવ્યા પછી એટીએસે એસઓજીના ઉપયોગમાં લેવામાં આવેલા બે કોમ્પ્યુટર, તરલ ભટ્ટના ઘરેથી એક કોમ્પ્યુટર કબજે કર્યું છે. તેની સાથે તરલ ભટ્ટ પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને એક પેનડ્રાઈવ મળી છે. આ તમામ સામગ્રી ફોરેન્સિક લેબોરેટરીને તપાસ અર્થે મોકલી આપવામાં આવી છે. હવે બે આરોપીઓ બાકી રહ્યા છે, ઇન્સ્પેક્ટર ગોહિલ અને એએસઆઈ જાની. પણ સવાલ એવો છે કે ખરેખર આ લોકો આખા કાંડમાં સામેલ હતા કે નહીં? હમણાં જે એફઆઈઆર નોંધાઈ છે તે પ્રમાણે એએસઆઈ જાનીએ પૈસાની માગણી કરી હોવાનો આરોપ છે. એટીએસ તપાસી રહી છે કે ખરેખર જાની અને ગોહિલ આ કાંડમાં કેટલા સામેલ છે. શક્ય છે કે આ બેમાંથી કોઈ સામેલ ન પણ હોય અને બેમાંથી એકાદો સામેલ હોય અને અન્ય આરોપીને શંકાનો લાભ આપી એટીએસ મુક્ત થવાનો રસ્તો પણ કરી આપે તેમ છે. અત્યારે માત્ર ચાર જ દિવસના રિમાન્ડની માગણી એટીએસે કરી હતી, વધુ રિમાન્ડ માગ્યા નથી. તેનો અર્થ એવો પણ થાય કે આવનાર સમયમાં એટીએસ તરલ ભટ્ટના ફર્ધર રિમાન્ડની માગણી સેશન્સ કોર્ટ સામે કરી ફરી રિમાન્ડ પણ લઈ શકે છે. પણ અત્યારે જે પુરાવા હાથ લાગ્યા છે, એટીએસનો દાવો છે કે તરલ ભટ્ટને સજા કરવા માટે આ પૂરતા પુરાવા છે અને હજી વધુ પુરાવા અમને હાથ લાગશે. એટીએસે પણ તપાસ કરી રહી છે કે માત્ર તરલ ભટ્ટ જ આમાં આરોપી છે કે તેમની આસપાસ કોઈ સિનિયર અધિકારીઓ પણ તેમની સાથે સામેલ છે કે નહીં, તેની પણ વિગતે તપાસ થઈ રહી છે. જોઈએ તરલ ભટ્ટના મામલે એટીએસ શું કરે છે. પણ કોઈ પોલીસ અમલદારને રિક્ષામાંથી ઝડપી લીધો હોય એવું આ એટીએસનું પહેલું ઓપરેશન છે. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખો. આ સ્ટોરી શેર કરો ને લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.